નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લીમાં BLO દ્વારા ઘરે ઘરે ફોર્મ વિતરણ કામગીરી ઝડપથી ચાલુ, નાગરિકોને સહયોગની અપીલ. અરવલ્લી જિલ્લાના AC એકત્રીસ મોડાસા અને બત્રીસ બાયડમાં SIR અંતર્ગત મતદાર નોંધણી માટે એન્યુમરેશન ફોર્મનું વિતરણ શરૂ કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં ખાસ સઘન સુધારણા અંતર્ગત હાઉસ ટુ હાઉસ મતદાર યાદી સુધારણા કામગીરી ચાર નવેમ્બર બે હજાર પચીસથી સફળતાપૂર્વક ચાલુ છે. તારીખ ચાર અગિયાર બે હજાર પચીસથી ચાર બાર બે હજાર પચીસ દરમિયાન બૂથ લેવલ ઓફિસર્સ ઘરે ઘરે એન્યુમરેશન ફોર્મ વિતરણ કરી રહ્યા છે. મતદારોએ આ ફોર્મમાં વિગતો ભરીને બીએલઓને જમા કરાવવાનું રહેશે. પરત મળેલ ફોર્મની મુસદ્દા મતદાર યાદી તારીખ નવ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ થશે, જ્યારે પરત ન મળેલ ફોર્મની અલગ યાદી લગાવવામાં આવશે. ચકાસણી, સુનાવણી તથા આધાર પુરાવા પછી આખરી મતદાર યાદી તારીખ સાત એક બે હજાર છવ્વીસના રોજ પ્રસિદ્ધ કરાશે. જિલ્લાના નાગરિકોને આ કામગીરીમાં સંપૂર્ણ સહયોગ આપવા તથા ખોટી માહિતીથી દૂર રહેવા જિલ્લા વહીવટી તંત્ર વતી અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.